નમસ્તે મિત્રો, હું છું Kajal ghoghari. વાહ ભારતીય જનતા પાર્ટી વાહ, શું તમારી વોટ માંગવાની નવી ટ્રીક છે મિત્રો. બે દિવસથી એને એક ગીત રિલીઝ કર્યું છે, ગરબો રિલીઝ કર્યો છે ઓપરેશન સિંદૂરના નામે. અને હર્ષ સંઘવી સાહેબ પોતે એવું કહે છે કે આ ગરબો વાગે ને આખું ગુજરાત નાચો. વાહ હર્ષ સંઘવી સાહેબ વાહ, હું તમારી બુદ્ધિ છે સાહેબ. આજે તમે ગરબા ઉપર નાચવાનું લોકોને કહ્યું તો તમને એટલો જ બધો દેશભક્તિ અને દેશ પ્રત્યે પ્રેમ છે તો તમે આખું ગુજરાત અડધી કલાક બંધ રખાવી અને દેશ શહીદો થઈ ગયા, દેશ વીર બની ગયા, જે સૈનિકો દેશ માટે શહીદ થઈ ગયા એના માટે તમે અડધી કલાક ગુજરાત બંધ કરાવી અને બધાને શાંત મૌન ધારણ કરાવી ભગવાન પાસે બે હાથ જોડાવી પ્રાર્થના કરવાનું કેમ ન કહ્યું કે અમારા દેશ સૈનિકોને, દેશભક્તોને જે વીર શહીદ થઈ ગયા એને ભગવાન દિવ્ય આત્માને શાંતિ આપે. આ તો નવું વોટ માંગવાની નવી સ્ટ્રીક ચાલુ કરી કે ઓપરેશન સિંદૂરનો ગરબો વાગે અને તમે બધા નાચો. મિત્રો, આ આ જેની જોડે બન્યું છે, જેના સૈનિકો સહિત, જે પત્નીના પતિઓ શહીદ થઈ ગયા છે, જે ઓપરેશન સિંદૂર જેનાથી બન્યું છે, જે લોકો ફરવા ગયેલા એના પતિઓ ત્યાં શહીદ થઈ ગયા છે, એને ગોળીબાર વડે ગોળીથી મારવામાં આવ્યા છે, એને આ વેદના પૂછો. અને ગરબા બનાવવાનું તમને અત્યારે આઈડિયા આવે? મિત્રો, આ એક ઢોંગ છે સરકારને મત માંગવાનો, ભારતીય જનતા પાર્ટીનો એક ઢોંગ છે નવો. અને ખાસ કરીને હર્ષ સંઘવી સાહેબને જો ગરબા ઉપર નચાવવું હતું તો એ આખા ગુજરાતને બંધ કરાવી અને એના આત્માને શાંતિ મંગાવે એવું પણ કરાવી શકતા હતા. ગાંધીનગરમાં સૈનિકને, દેશરક્ષકને ઢોર માર મારવામાં આવ્યો. છ પોલીસે એને ઢોર મારવા માર્યો. અત્યારે પંદર દિવસથી એ લોકો સૈનિકો આંદોલન ઉપર ઉતર્યા છે, છતાં એક ભારતીય જનતા પાર્ટીના નેતા ત્યાં ગયા નથી કે નથી સૈનિકની એફઆરઆઈ લીધી. આ છે એનો દેશ પ્રત્યેનો પ્રેમ મિત્રો, આ એનો દેશ પ્રત્યેનો દેખાવ છે. અને મિત્રો, પાટણમાં દસ દિવસ પહેલાં એક સૈનિકની દીકરીને લાઇટર વડે નેતાઓના દીકરાથી પીડિત કરવામાં આવી, હજી એની એફઆરઆઈ નથી લેવામાં આવી. આ છે નેતાઓનો દેશ પ્રત્યેનો પ્રેમ મિત્રો. એને વોટની ટેન્શન છે, એને સૈનિકનું ટેન્શન નથી કે અમે સૈનિકનો ઉપયોગ કરીને ક્યારે વોટ માંગી લઈએ. મિત્રો, જે શહીદ થઈ ગયા છે ને એની વીર વધુઓ સરકારના દરવાજે જઈને ખખડાવે છે, અધિકારીઓના દરવાજા ખખડાવે છે, એની આંસુ, એની કરુણતા સરકારને દેખાતી નથી, એનો હક એને મળતો નથી.
પણ મિત્રો, તમે વિચારો, જેને જેને પતિ ગુમાવ્યો છે, જે નાના નાના છોકરાઓ એના માવતર બાપ ગુમાવ્યો છે, જેના મા બાપ એનો દીકરો ગુમાવ્યો છે, એને એની વેદના પૂછો. એને નહીં, એને એવો આઈડિયા નહીં આવે કે આપણે શહીદો વિશે ગરબો બનાવીને નાચવાનું ચાલુ કરાવીએ. એને એવું નહીં થાય. દેશભક્તિ તમે એ બતાવો, તમે સૈનિકોનું રક્ષણ કરો, તમે એને ન્યાય આપો, એમાં તમે દેશભક્તિ બતાવો. સૈનિકનો ઉપયોગ કરીને આ લોકોને વોટ માંગવાની એક કળા છે મિત્રો, એને આદત પડી ગઈ છે. હવે સૈનિકનો ઉપયોગ કરવાનું ચાલુ કર્યું. કયા સૈનિક એવા છે કે જેને ન્યાય આપ્યો? એટલી બધી જ એને દેશ પ્રત્યે પ્રેમ છે તો આ ગાંધીનગરમાં પંદર દિવસથી આંદોલન ચાલુ છે, કેમ એક નેતા ન ગયા? એટલો જ બધો પ્રેમ છે તો કેમ કોઈ સૈનિકને ન્યાય નથી મળતા? પુલવામા હુમલો થયો હતો, એક એને સ્ક્રૂ નથી મળ્યો કે કેવી રીતે હુમલો થયો હતો. અને આજ ઈ ઓપરેશન સિંદૂરનું લાગી ઉઠ્યા છે કે ઓપરેશન સિંદૂર સક્સેસ ગયું, ઓપરેશન સિંદૂરનું આવું છું, ઓપરેશન સિંદૂરનું તેવું છું, ઓપરેશન સિંદૂરનો ગરબો બનાવીને તમે નાચવાનું ચાલુ કરો. અરે પૂછો એના મા બાપને જેને દીકરો ખોયો છે, પૂછો એના બાળકોને જેને બાપ ખોયો છે, પૂછો એની પત્નીને જેને પતિ ખોયો છે. દેશ પ્રેમ તમારો ન્યા બતાવો. હર્ષ સંઘવી સાહેબ, તમારો સૈનિકનો ઉપયોગ કરીને વોટ માંગવાની તમે જે તમારું રાજકારણ છે ને એ મહેરબાની કરીને બંધ કરી દો. એટલો બધો દેશ દેશ પ્રત્યે પ્રેમ હોય ને તો તમે નવરાત્રિમાં અડધી કલાક ગુજરાતને બંધ કરાવી અને એના આત્માને શાંતિ મળે એવી પ્રાર્થના કરાવો. બસ મારું એટલું જ કહેવું છે મિત્રો, આ એક જનતાને ગોળ ગોળ ફેરવવાની ટ્રીક છે કે આપણને સૈનિકોનો નામ દઈને, સૈનિકોનો ઉપયોગ કરીને આપણી પાસેથી ચોખ્ખું વોટ માંગવાની અને સત્તા જાળવી રાખવાની એક ટ્રીક છે. એટલે હું કહું છું કે આપણે પરિવર્તન લાવવાની જરૂર છે, જાગૃત થવાની જરૂર છે. બસ મારું એટલું જ કહેવું છે. તમે બધું જ સમજી ગયા હશો. બાકી ન્યૂઝમાં આપણે બધું રોજબરોજ જોઈએ જ છીએ. હજી સુધીમાં સૈનિકને ન્યાય નથી મળતો તો આપણે જાગૃત ક્યારે થઈશું? આપણા દેશ રક્ષકો માટે આપણે ક્યારે જાગૃત થવું? એને ન્યાય માટે આપણે ક્યારે અવાજ ઉઠાવશું? જો આખું ગુજરાત અડધી કલાકના ગરબા વાગવાથી નાચવા ઊભું થઈ જતું હોય તો એના ન્યાય માટે આપણે પડકાર કેમ નથી કરી શકતા? એવી તો આપણે હું ગુલામ છીએ, એવી તો આપણી હું મજબૂરી છે. મિત્રો, આ તાનાશાહીથી આપણે મુક્ત થવાની જરૂર છે. આપણે ડિજિટલ ગુલામ છીએ અત્યારે. એ લોકો આપણની વાતમાં ગોળ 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 ફેરવી છેલ્લે સૈનિક લાવી અને આપણી પાસે વોટ માંગવાની એ લોકોની સ્ટ્રીક છે. હું એમ કહું છું, એમાં નહીં ફસાતા, આપણે પરિવર્તન લાવશું, આપણે જાગૃત થઈ. જય હિન્દ, જય ભારત.